રક્તદાન એ જ મહાદાન. આજરોજ તારીખ 18 મેના રોજ સોખડા આરોગ્ય PHC અને આજોડના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવ્યો છે, જેમાં સરપંચ શ્રી અશોકભાઈ, સરપંચ શ્રી અલ્પેશભાઈ તથા સોખડાના ચિરાગભાઈ, નેહા મેડમ, PHC staff અને ગ્રામજનો સહભાગી થઈ આ બ્લડ ડોનેશન કેમ્પને એસએચજી બ્લડ બેંક ખાતે રાખવામાં આવ્યો હતો. કેમ્પમાં 50 યુનિટ જેટલું બ્લડ કલેક્ટ કરવામાં આવ્યું છે. આ બ્લડ ડોનેશન કેમ્પનો મુખ્ય હેતુ સગર્ભા માતાને તેમને બ્લડ ડોનેશન કરેલું હોય તો બ્લડની જરૂર પડે તો આ બ્લડ દ્વારા નવજીવન આપીશું.
આજ રોજ 18 મેના રોજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સોખડા તથા તેના ગામ આજોડના સહયોગથી તેના સરપંચ અશોકભાઈ તથા ડેપ્યુટી સરપંચ અલ્પેશભાઈ, મેડિકલ ઓફિસર નેહા મેડમ તથા હું પણ નેહા મેડમ અને ગ્રામજનો તથા PHC સોખડાના ચિરાગભાઈ જે છે તે બધાના સહયોગથી આજરોજ અમે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે. અને બ્લડ ડોનેશન કેમ્પ અમે રાખીએ છીએ, વર્ષમાં દર વર્ષે રાખીએ છીએ અને આ વખતથી અમે દર ગામમાં રાખવાનું આયોજન કરેલ છે, જે અમે સક્સેસફુલી એચીવ કર્યું છે. અને આજે અમે 50 યુનિટ બ્લડ ડોનેટ કરવાનું જે ટાર્ગેટ રાખ્યો છે તે અમે અચીવ કરીને રહીશું અને ઓલમોસ્ટ થવા આવ્યો છે. અને આ જે બ્લડ ડોનેશન કેમ્પનો અમારો મુખ્ય હેતુ, અમારી ત્યાં જે ડિલિવરી થાય છે તો જે સગર્ભા માતા છે કે જેમનું લોહી ઓછું હોય છે, તો એ લોકોને બ્લડ ડોનેશન કરેલું હોય તો બ્લડની જરૂર પડે તો અમે એમને આ બ્લડ દ્વારા નવજીવન આપી શકીએ, એના માટે અમે આ કેમ્પ આયોજન કરેલ છે.
આજ રોજ 18 મેના રોજ આરોગ્ય કેન્દ્ર PHC અને આજોડના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવ્યો છે, જેમાં સરપંચ શ્રી અશોકભાઈ, ડેપ્યુટી સરપંચ શ્રી અલ્પેશભાઈ તથા અગ્રણી સોખડાના ચિરાગભાઈ તથા મારા friend colleague Neha madam, PHC staff અને ગ્રામજનોએ સહભાગી થઈ અને આ કેમ્પને સક્સેસફુલ બનાવ્યો છે. આ એસએચજી બ્લડ બેંક ખાતેથી રાખવામાં આવેલ છે અને આશરે અમે 50 યુનિટ જેટલું બ્લડ કલેક્ટ કરવાના છે.
આજોડ ગામના અશોકભાઈ વેલાલભાઈ મકવાણા સરપંચ. આજ રોજ જે અમારા ગામની અંદર બ્લડ ડોનેશન કેમ્પ PHC સેન્ટરવાળા સોખડાએ રાખ્યો, એ માટે અમારા ગામની અંદર ઘણી બધા માણસો આવ્યા અને એમનું 50%નું ડોનેટનું હતું, એની જગ્યાએ અમે લગભગ 60 જેવા પહોંચી શકીશું. અત્યારે સારું એવું મારું એ ચાલ્યા કરે છે અને PHC centre સોખડાવાળા ડૉક્ટર નેહાબેનને એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.